Gujarat પ્રવાસન નિગમ અને Surat મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે Surat માં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાઈ ગયો, જેમાં ચાલીસથી વધુ દેશોના એકસો દસ જેટલા પતંગબાજોએ પોતાના કરતબ બતાવ્યા હતા. ભારતના દસ કરતાં પણ વધુ રાજ્યોના એકસો સાહીઠ જેટલા પતંગબાજોએ પણ પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો.
અગિયારમી તારીખે આ લોકોની ત્રણ ટીમ બની અને સુપ્રસિદ્ધ આપણું સોમનાથ મંદિરના પટાંગણમાં આજ પ્રદર્શની કરવામાં આવશે. આ ઉપરાંત એ જ દિવસે માંડવી બીચ અને કચ્છ વ્હાઇટ રણ, આ બેની ઉપર ત્યાં આગળ આ રીતનો કાર્યક્રમ યોજાનાર છે. તારીખ બારમીએ સાંજે નાઇટ Kite ફ્લાઇંગ, પહેલી વખત આ પચીસમા વર્ષનું એક વિશિષ્ટ આયોજન છે. એના દ્વારા ટુક્કલની એક આપણું પોતાનું આકાશ રંગબેરંગી ખીલી ઉઠે.
Congratulations to all the peoples of India, to all the peoples of this uh, beautiful country, India, of this uh, place, uh, uh, Surat. Surat is very interesting place. I like it so much.
Last year I be at here, and last last year I be at here too. Three year I come back at here, and I hope uh, next year I come back here because it's very beautiful people, very nice uh, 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 blue sky.
પચીસમાં આંતરરાષ્ટ્રીય મહોત્સવને સુરતી લાલાઓએ મન મૂકીને માણ્યો હતો. બાળકોથી લઈને મોટેરા સૌ કોઈએ પતંગોત્સવ નિહાળી ખુશી વ્યક્ત કરી હતી. આકાશમાં ઉડતા વિવિધ રૂપરંગના પતંગો લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
International છે એટલે ઘણા બધા ફોરેનર્સ બી છે, ઘણી બધી જગ્યા પરથી આવ્યા છે, જોઈને ખુદ ઉમંગ થાય છે.
હું અહીંયા જે પતંગ Festival એન્જોય કરવા આવી છું અને આ જોઈને મને ઘણો આનંદ થયો કે આપણા દેશમાં અને સ્પેશિયલી આપણા Surat માં આટલો સરસ માહોલ ઉત્પન્ન કરે છે.
પતંગ મહોત્સવને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. પ્રવાસન નિગમે પણ વધુને વધુ લોકોને આકર્ષવાનો પ્રયત્ન કર્યો હતો. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે અમરિંદર ઝા, V T V, Surat.